જય માતાજી મિત્રો, આજે ડીસાથી અંબાજી નીકળી ગયા છે, પગપાળા અને પાલનપુર પહોંચી ગયા છે. જોઈ શકો છો રાતની કેટલી પબ્લિક ચાલી રહી છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાયો, આગળનો નજારો બતે જોઈ શકો છો. પાછળ પણ લોકો આવી રહ્યા છે અને અમે પણ ચાલતા જઈ રહ્યા છે. તો તમે પણ ચાલ્યા હોય તો કમેન્ટમાં જણાવજો. જોઈ શકો છો સેવા કેમ્પ છે અહીંયા અને કેટલી પબ્લિક ચાલી રહી છે. તો અમારા અહીંયા ભાઈઓ આવેલા છે, જોઈ શકો છો. તો ચલો આગળનો નજારો બતાવીએ.
તો મિત્રો, આ છે આપણે પીએમ માળી સાહેબનો કેમ્પ, મોટો જંકશન. તમને અંદરથી બધું Live લોકેશન બતાવું. જોઈ શકો છો કેટલી પબ્લિક ચાલી છે. આ છે મિત્રો આપણે એન્ટ્રી ગેટ અંદર જવા માટેનો. આ એન્ટ્રી ગેટ છે, અંદર જઈને બતાવું ને અંદરનો નજારો પણ બતાવું. જોઈ શકો છો પબ્લિક કેટલી ચાલી રહી છે અને મેઇન ગેટ પણ મારેલો છે. પીએમ માળી સાહેબનો કેમ્પ છે મિત્રો આ. તમે આવો તો જરૂરથી અહીંયા જાજો, બહુ સુંદર સુંદર લોકેશન છે. જોઈ શકો અહીંયા શરણાઈ વગાડવાવાળા ભાઈઓ પણ બેઠા છે સ્વાગત કરવા માટે. પબ્લિક અહીંયાથી ચાલે છે. મેઇન ગેટ, એન્ટ્રી ગેટ છે આ. અને અંદર અમારા દશરથભાઈ, પાછળ ભરતભાઈ બ્લોગર પણ આવી રહ્યા છે, જોઈ શકો છો. એમને પણ બ્લોગ ચાલુ જ છે. અને અહીંયા ભાઈઓ બધા ગણપતિની મૂર્તિ પાસે સેલ્ફી ખેંચી રહ્યા છે. અને અંદર જઈને બતાવો અંદરનો નજારો અને આપણે ગણપતિ બાપાના દર્શન કરી લો મિત્રો. જોઈ શકો છો કેટલી સુંદર મૂર્તિ છે, મોટી મૂર્તિ લગાવેલી છે. અને અહીંયાથી આપણે અંદર જવાનું છે. આપણે ભરતભાઈ બ્લોગર આવી રહ્યા છે, જોઈ શકો છો. તો ચલો અંદરનો નજારો બતાવો. જોઈ શકો કેટલી પબ્લિક બેઠી છે, જોઈ શકો. ભોજન કંચ પણ ચાલુ જ છે મિત્રો. જોઈ શકો કેટલી પબ્લિક બેઠી, એટલી એટલી સરસ સુવિધા છે મિત્રો કે તમે પણ એકવાર જરૂર મુલાકાત લેજો. આપણે સેલ્ફી લઈ લઈએ એક. જોઈ શકો કોરીમાં કેટલો નજારો અને પહાડી ઇલાકો છે, એટલે બહુ સુંદર લોકેશન લાગે છે મિત્રો. કેટલી બધી પબ્લિક આવેલી જોઈ શકો છો. હાલે પબ્લિક આવવાનું ચાલુ જ છે મિત્રો. સેલ્ફી લઈ લઈએ આપણે. ભરતભાઈ બ્લોગ શૂટ કરી રહ્યા છે, એમના જોડે જઈને. જોઈ શકો છો ભરતભાઈ નવી ચેનલ ચાલુ કરી છે બ્લોગ માટે. તો મિત્રો જોઈ શકો છો લોકેશન એક નંબર છે. અને અહીંયા પણ પબ્લિક બધી રોકાય છે, જમીને જ જાય છે. તો મિત્રો તમે પણ આવો તો જરૂરથી જમીને જજો. જોઈ શકો કેટલી પબ્લિક આવેલી છે. મોટો જંકશન કેમ્પ છે, બધી સુવિધા રહેશે. Live પ્રોગ્રામ પણ સાંજે રાસ ગરબા પણ થાય છે અહીંયા કણે, તો નાઇટમાં પણ રોકાજો જરૂરથી. જોઈ શકો છો મોદી સાહેબના ફોટા પણ લગાવેલા છે અને ભરતભાઈ આપણે આગળ જઈ રહ્યા છે. અહીંયા કણે જોઈ શકો જમવાની સુવિધા કેટલી સરસ બનાવેલી છે મિત્રો. જોઈ શકો છો અંદર જમવાનું હવે ચાલુ થવાનું છે મિત્રો. તો કમેન્ટ jay ambe લખી દેજો.